ભીલડીના પટનીવાસ વિસ્તારમાં ગટર સમસ્યા ગંભીર બની રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે લોકોમાં રોષ ડીસા તાલુકાના ભીરડી ખાતે નવી ભીરડી ગામના પટણીવાસ વિસ્તારમાં ગટર ઉભરાઈ જતાં ગંદુ પાણી રોડ રસ્તા તેમજ સોસાયટીઓમાં ફરી વળ્યું છે કારણે લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે ગટરના પાણીથી ફેલાતી દુર્ગંધ સાથે પાણી મચ્છરજન્ય રોગચાળાની સેવાઈ રહી છે રહેવાસીઓનો આક્ષેપ છે કે લાંબા સમયથી ગટર વ્યવસ્થા જર્જરિત છે છતાં પંચાયત દ્વારા કોઈ યોગ્ય પગલા લેવામાં આવતા નથી આથી લોકોમાં પંચાયત વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે બાજુમાં આવેલ રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આગળ પણ ગટર ઉભરાઈ જતાં ગટરના પાણી જેથી આજે રહેવાસીઓએ તાત્કાલિક ગટર વ્યવસ્થા સુધારવા ને સફાઈ અભિયાન હાથ ધરવા માટે રજૂઆત અર્થે ગ્રામ પંચાયતમાં દોડી આવ્યા હતા પરંતુ ત્યાં પહોંચ્યા ત્યારે જાણવા મળ્યું કે સરપંચશ્રી બીમાર હોવાથી હાજર ન હતા અને તલાટી શ્રી દફતરી કામે તાલુકા ખાતે ગયેલા હોવાથી હાજર ન હતા પરિણામે સોસાયટીના રહીશોને નિરાશ થઈ વિલા મોઢે પરત ફરવું પડ્યું લોકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવતા માંગ કરી હતી કે અમારી સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે સાથે જ ચીમકી આપી હતી કે જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તે ઉપર લેવલે રજૂઆત કરવા મજબૂર બનશે અહેવાલ બજરામ કે જોશી ભીડી કચરો લેવા તો બિલકુલ નહીં આવતો

સમસ્યા છે અને આમ ગણવા જોઈએ ને તો છ મહિનાથી આની આ સમસ્યા છે જે દિવસે નાળા નાખે દિવસ થી સમસ્યા છે રજૂઆત ત્રણ થી ચાર વખત કરી વરસાદ નું પાણી ભરે તો નિકાલ કઈ રીતના કરવો વરસાદ નું તો ભરાય ભરાય પણ ઘટન નું ભરાય ગ્રામ પંચાયત ચાલવા વાળા માણસો ને છોકરાઓ ને બીમારી અને રોગચાળો ફાટી નીકળ્યો બરોબર એના માટે અમારે શું કરવું તમે કેતા હો તમારેથી ન થતું હોય તો અમે તાલુકા જઈએ કલેક્ટર ઓફિસ જઈએ અને આવેદન પત્ર આપીએ બીજું તો શું કરીએ અમે બોલો

અમે તમને આટલી વિનંતી કરીએ છીએ તમારેથી ન થતું હોય તો અમને ના પાડી દો તો અમે આગળ જઈએ બરોબર શ્રી ને અને કલાટી સાહેબ અમને આટલી વિનંતી છે આટલું કામ કરી આપો